બાપા બિરાજમાન થયા ભરૂચ અને નર્મદા જિલ્લામાં શ્રીજીની શાહી સવારી આવી પહોંચી છે શનિવારે ગણેશ ચતુર્થીના શુભ દિને નાની મોટી મળી

દાદાની સ્થાપના કરવામાં આવી છે તો આપણે પરિવાર સાથે ક્યાં દર્શન કરવા જવું તમારી થોડી ચિંતા અમે અમારા ચેનલના માધ્યમથી હળવી કરવા પ્રયત્ન કરીશું અમે આપને જણાવીશું કે અંકલેશ્વર શહેરમાં કયા પંડાળમાં કઈ થીમ પર દાદા બિરાજમાન થયા છે આજે તમને અંકલેશ્વર ખાતે વર્ષોથી ગણપતિ બાપાની સ્થાપના કરતા માલિક ખડકી યુવક મંડળના દાદાના દર્શન કરાવીએ પરંતુ એના માટે આપણે થોડા ભૂતકાળમાં જવું પડશે આપને યાદ છે કે ઢોલકપુર વર્ષ બે હજાર નવમાં પોગો કાર્ટૂન નેટવર્ક પર આવતું બાળકોની સાથે સાથે મોટેરા પ્રિય પાત્ર છોટા ભીમ બસ આ વખતે માલી ખડકી યુવક મંડળ દ્વારા છોટા ભીમની થીમ ઉપર માલી ખડકીના પંડાળમાં દાદા બિરાજમાન થયા છે અને હા દાદાની સાથે સાથે છોટા ભીમના બધા જ પાત્રો જેવા કે છુટકી રાજુ જગુ ઢોલુ અને ભોલું પણ પધાર્યા છે તો આપ પણ ઢોલકપુર પહોંચી અરે સોરી અંકલેશ્વરના માલી ખડકીના પંડાળમાં પહોંચી છોટા ભીમના રૂપમાં ગણપતિ બાપાના દર્શન કરી શકો છો અને હા તમારા સ્વાગત માટે ત્યાં તમને મિકી માઉસ પણ હાજર મળશે જે તમારી અને તમારા પરિવાર સાથે સેલ્ફી પણ લેતા જોવા મળશે અને બાપાના દર્શન કરવા માટે આવેલા દર્શનાર્થીઓના બાળકો માટે ચકડોળની બે રાઈડ તદ્દન મફત માલી ખડકી વિસ્તારમાં ઢોલકપુર ગામે છોટા ભીમના રૂપે ગણપતિ બાપા બિરાજમાન થયા આપ બન્યા રહો મારી સાથે હું છું વૈશાલી જયેશ પ્રજાપતિ સાથે અંકલેશ્વર વધુ સમાચારો જોવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ ગુજરાતીમાં